આ તરફ Tharad ખાતે કૃષિ વિકાસ દિન તેમજ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી માટેની જાણકારી પણ મેળવી.
ખેડૂતોની એક હજાર સંખ્યા બોલાવવામાં આવી હતી. વિવિધ પ્રકારના સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે તેમજ અલગ અલગ ખેતી પદ્ધતિ, વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશે એમને જાણવા મળે. તેમજ અત્રે કૃષિ વૈજ્ઞાનિક દ્વારા પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી અને જમીન ધીમે ધીમે એમાં ક્ષાર વધતો જાય છે તો કઈ રીતે ક્ષાર ઘટાડવો એના વિશે પણ એમને સમજણ આપવામાં આવી હતી. અત્યારે નવીન જિલ્લો બન્યો વાવ Tharad, એમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી તેમજ કલેક્ટર સાહેબશ્રી પણ હાજર રહ્યા હતા.
આજના કાર્યક્રમમાં ત્યારે વાવ Tharad જિલ્લો નવો બન્યો, જેથી કરીને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ Tharad ખાતે રાખવામાં આવ્યો. તાલુકા કક્ષાના કાર્યક્રમો પણ તમામ જગ્યાએ છે, જેમાં મિત્રો જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, અહીંના કૃષિ યુનિવર્સિટીના એગ્રીકલ્ચર કોલેજના પ્રિન્સિપાલ શ્રી, કૃષિ વૈજ્ઞાનિક ખૂબ મોટા પ્રમાણમાં વાવ Tharad જિલ્લામાંથી ઉપસ્થિત બધા ખેડૂતો, બહેનો, પશુપાલકો ઉપસ્થિત રહીને વૈજ્ઞાનિકો દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું, જુદા જુદા વિશેષ નિષ્ણાતો વિશે માર્ગદર્શન આપ્યું અને કૃષિ મંત્રીશ્રીએ પણ જે યોજનાઓનો લાભ લેવા ખેડૂતોને કીધું.
સરકારનો ખૂબ ખૂબ આભાર. એમને મને એક લાખ રૂપિયાનો ચેક આપ્યો ટ્રેક્ટર માટે, સબસિડી માટે. એનો ખૂબ ખૂબ આભાર માનું છું. સરકાર પ્રગતિશીલ છે અને ખેડૂતની સેવા પણ કરે છે.